Har Har Mahadev, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, સુસા પડી ગઈ છે ને ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો ગઈકાલે 25મી તારીખે મિત્રો મહેપતસિંહ બાપુના ત્યાં અમે ગયા હતા. ખૂબ એન્જોય કરીને લોટ્સ ઓફ માણસો પણ હતા. I think માણસો 4-5 હજાર માણસોનું ત્યાં ક્રાઉડ હતું, ટોળું હતું. અને ખરેખર બાપુનું જે હેન્ડલિંગ ગઈકાલે હતું એ અદ્ભુત હતું. અને ખરેખર જેવી મોદી સાહેબના બુદ્ધિ છે એવી જ બાપુના બુદ્ધિ કોટી કોટીની ભરેલી છે એવું જ કહી શકાય, કેમ કે આટલું મોટું પ્લેટફોર્મ સાચવવું અને એટલા મોટા મોટા બધા માણસોનું એક મેનેજમેન્ટ કરવું એ બહુ મહત્ત્વની બાબત છે. તો ગુડ મોર્નિંગ જીલુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
મોર્નિંગ રૂહી, જય માતાજી.
Good morning. જય માતાજી.
તો ગઈકાલે રીતિકા કેવું લાગ્યું તને બાપુના ત્યાં આપણે જઈને આવ્યા તો?
બહુ જોરદાર છે એમનું આયોજન ને એમના વિચારો પણ બહુ જોરદાર છે.
અદ્ભુત વિચારો છે ને, અને કેટલા બધા લોકો હતા.
બહુ મસ્ત. તો એ મેનેજ કર્યું એમને અને બધાએ સાથ આપ્યો એ જ બહુ મહત્વનું છે.
અને હા, તો કેમ કે મિત્રો 25 દીકરીઓનું સમૂહ લગ્નમાં કેટલા લોકો ટોળું હોય? આપણે એક દીકરીનું લગ્ન કરવા જઈએ તો પણ થાકી જઈએ છીએ, વિચારો.
થાકી જઈએ ને ઝઘડા થાય.
તો એક નહીં, પાંચ નહીં, 10 નહીં, 15 નહીં, 25 દીકરીઓનો સમૂહ લગ્ન એક જ સાથે કરવાનું બહુ કઠિન વસ્તુ છે. એટલે ખરેખર બાપુને સો સો સલામ, સેલ્યુટ છે. અને મેં એ બ્લોગ બિલકુલ જોજો, કેમ કે વૃદ્ધાશ્રમમાં જઈને વડીલોની પણ આપણે મુલાકાત લીધી છે ને રીતિકા?
હા, વડીલોની લીધી.
ગઈકાલે રીતિકા કેટલા બધા ફોલોઅર્સ મળેલા આપણને?
બહુ બધા ફોલોવર મળ્યા ને બધા બહુનો સપોર્ટ છે.
હા, બહુ ખરેખર મિત્રો અમને આશા પણ નથી કે એટલા બધા અમને ફોલોઅર્સ મળશે, પણ લોટ્સ ઓફ ફોલોવર મળ્યા અને ઘણું બધું એટલું બધું માન સન્માન પ્રેમ આપ્યો ને, આજુબાજુવાળા પણ દેખતા નહીં, પેલા બાઉન્સરે આપણને જોતા નહીં, બાઉન્સરે વિચાર કરતા હતા કે આ લોકો જોડે ફોટા આટલા બધા કોણ પડાવે છે.
હા,
ખરેખર I like it, જોરદાર, બહુ મજા આવી. પણ દુઃખ એ વાતનું છે કે આપણને બાપુ ના મળી શકે, પણ આટલું મોટું હેન્ડલિંગ હતું એટલા માટે એમાં એમને ફોર્સ કરવા જોઈએ કે બાપુ અમારી પાસે બિઝી હતા, જોયેલા આપણને, પણ આમ રૂબરૂ મુલાકાત ના થઈ, એમ રૂબરૂ મુલાકાત ના થઈ કહેવાય ને.
મળ્યા, એ બિઝી હતા, જોયેલા જ આપણે. એ તો આપણે પછી નેક્સ્ટ ટાઈમ જવું પડે.
હા, એટલે આપણે જઈશું કે હવે ફટાફટ મિત્રો અમને ઇન્સ્ટાગ્રામમાં 1 લાખ ફોલોવર ફટાફટ પૂરા કરાવડાવો અને યુટ્યુબમાં 5000 સબસ્ક્રાઈબર પૂરા કરાવો, જે કરી ફટાફટ આપણે યુટ્યુબ ફેમિલીની 5000ની પણ એ સેલિબ્રેશન અને ઇન્સ્ટાનું 1 લાખ ફેમિલી થાય એનું પણ સેલિબ્રેશન સાથે મળીને આપણે ત્યાં આગળ બાપુની ત્યાં કરવાના છે. ઓકે, તો ફટાફટ I hope જલ્દીથી કે એ મહિનાની અંદર જ થઈ જાય 1 લાખ ફોલોવર એવી આશા રાખું છું. જો કે થઈ જશે ને કે 8,000 ખૂટે છે.
તમે જ કેક કટિંગ કરશો હવે.
હા, બધા વચ્ચે ને, ચલો ચલો ચલો, બધા વચ્ચે મિત્રો આપણે અહીંયા આપણે ઘરે મેં સેલિબ્રેશન નહીં કરવાના 1 લાખ ફોલોવરનું, બધા ગરીબો વડીલો વચ્ચે જ કરવાનું અને વડીલો ખવડાવીશું, સેલિબ્રેશન કરીશું, મજા પડવાની છે.
હમ. હા,
તો ફટાફટથી તમે 1 લાખ ફોલોવર પૂરા કરાવડાવો. શું છે?
ખરેખર રીતિકા, વિડીયોનો બહુ આમ શું કહેવાય, બહુ હડક પાદોડો છે વિડીયોમાં આવવા માટે.
એટલે તમે બનાવો છો તો ભાઈ છોકરાઓ હડક પાદુડો હોય.
Morning mummy.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
સવાર સવારમાં શું બનાવ્યું મમ્મી?
રબડી બની ગુંદરની.
રબડી બનાવી એમ ગુંદરની. તો ખરેખર મિત્રો શિયાળો ચાલે છે, તો શિયાળામાં ગુંદરની રબડી ખાવી જરૂરી છે, કેમ કે સાંધાનો દુખાવો હોય, શરીરમાં દુખાવો હોય, રબડી તમે ખાઓ તો ચોક્કસ શરીરમાં તાકાત આવે છે, મટી જાય છે.
બધું મટી જાય.
જોઈ લો કેટલી ક્વોલિટીમાં જોરદાર છે, જોઈ લો. મમ્મી તો દર સાલ ખાય નહીં મમ્મી?
દર સાલ કિલો ગુંદર પીવાનું,
દર સાલ કિલો કિલો ગુંદર લાવવાનું, કાજુ બદામ હોય એ બધું ઘરે લાવી મૂકવાનું અને પછી ઘરે સવારમાં નરણા કોઠે ચા પહેલા પીવાની નહીં.
પીવાનું. ચા પેલો ચા નહીં પીવાની તો પપ્પા તો ચા જ પી લે, ચા વગર નહીં ચાલતું.
હા, જોઈ લો કેવું રબડી બનાવી છે, ખતરનાક. જોઈ લો,
હું તો ચા પીતી જ નહીં ને, હું તો મોડા જ ચા પીવું.
જોરદાર જોરદાર. હા, પણ ખરેખર મિત્રો તમે દર સાલ તમે કરો ને, પીઓ ને, તો દર સાલ તમારે પીવી જ પડે એમ રબડી. પછી એક સાલ તમે ના પીઓ ને તો તમારા શરીરમાં દુખાવો થઈ જાય. જો ગઈકાલે બર્થડેના સેલિબ્રેશનમાં મિત્રો આ બનાવવામાં હતી ભાજી, તો ભાજી ના બનાવી તો પછી પડી મૂકી. જો હવે આખો રાત ફ્રીજમાં મૂકી રાખેલી, અત્યારે બહાર કાઢી છે બનાવવા માટે. પાણી ગરમ કરવું
છોકરાઓનું બધાય નવડાવી દેવાના, સ્કૂલે મોકલવાના. આખો દિવસ શાંતિ તો રે.
આજે તે છોકરાની પરેશાન છે નહીં તું?
કામ જ નહીં કરવા દે એમના ને એમના ગોટાળા કરાવડાવવા, ગરબા ગાવાના એમની જોડે ને જોડે.
એવું એમ?
એટલે પછી એટલે સ્કૂલે હારા.
હજુ પણ મારી પાણી બકા મૂકજે હો,
હા, છોકરાઓને એટલે તમે ના
ફૂંક માર બરાબર તો સર ગયે. રીતિકા રડે છે યાર.
એમ જ ફોન જો જો જ કરવું છે.
બેટા આજે તારે ફોન જોવાની ઉંમર નથી, આજે તારે કાર્ટૂન જોવાની ઉંમર છે તારી. શું થયું? બા તૂટી ગયું, જો તૂટી ગયું. <laughs> પછી રીતિકાને ફોનની હેબિટ બકા આપણે ભૂલાડવી પડશે, કેમ કે આ બેડ હેબિટ પડેલી છે.
તમે પાડી છે, તમે જ પાડી છે, મેં નહીં.
તું મારી માથે ના પાડજે જો, પછી દંગલ થઈ જશે આપણી બેની વચ્ચે.
માર જોડે ફોન નહીં જો હું પાડતી નહીં. હવ ટસલ થઈ જાય.
જ્યારે હોય છે ત્યારે મારી માથે જ પાડ પાડ કરે છે.
તે તમે આપ્યો હોય એટલે તમારી જ માથે પાડો.
એવું થોડું હું તો રાજી કરવા માટે આપું.
તો રાજી કરતા કરતા ટેવાય પડી જાય.
તું છે ને રીતિકા, સવાર સવાર મારું મૂડ ખરાબ કરી નાખ્યું છું.
મૂડ ખરાબ કઈ થી? હું સાચું કહું એટલે મૂડ ખરાબ જ થઈ જાય.
એવું ના હોય, હું ફોન આપીને બગાડું છું છોકરીને.
યસ.
શું યસ? જો રૂહી, તારા લીધે મમ્મી મને બોલે છે બેટા, એટલે ફોન જોવાનું તું ભૂલી જા.
બસ. આમ ફોન.
સવાર સવારમાં કેટલું મસ્ત ભગવાનની પ્રાર્થના કરવાની આવે, ભગવાનને યાદ કરવાના આવે.
હા, એમની ઉંમરમાં અમને કાર્ટૂન જોવાય નતું મળતું.
બસ જોતી હશે હેડ, હવે જોતી હશે.
નથી જોતી. ત્યારે ટીવી નથી, અમે મોટા થયા પછી લાયા.
કેમ તમારે ઘેર ટીવી જ નથી?
સમજણા થયા ને પછી લાયેલા. પછી સમજ
પણ તમારે ઘેર આટલે કે જૂના ઘેરમાં ટીવી જ નથી નહીં રીતિકા?
હતી જ નતા. પછી 10મા 12માની પરીક્ષા આવી એટલે પાછી બંધ કરી દીધી.
એવું એમ?
હા, વાયર કાઢી મૂકી દીધી.
જોયું મમ્મી કેટલી હોશિયાર હતી. બેન બે કેટલા થાય બકા બોલ તો.
તમને ખબર.
જો ને આટલી બધી મમ્મી તો હોશિયાર હતી, તું હોશિયાર નહીં યાર રૂહી.
હું કહું તો પાછો હું તો જવાબ આલો.
એવું છે એમ? સારું સારું. અને કેમ આજે તૈયાર નહીં થઈ રીતિકા તું?
કામ જ એટલું બધું શું?
તું તૈયાર છે ને મને મસ્ત લાગે, તૈયાર વગર નહીં સારી લાગતી.
પણ કામ હોય એટલે આવું ઘરમાં શું કરવાનું?
ઓકે ઓકે, પણ ફટાફટ તૈયાર થા. મને તૈયાર થયેલી સ્ત્રી બહુ બહુ ગમે છે.
કાલનું બધું કામ, કપડા, કાલના કપડા, વાસણ બધું પડી રહેલું એ કરવું પડશે ને પાછું આજે.
હા, કાલના કપડાં બાકી છે નહીં?
હા.
તો ખરેખર મિત્રો ગઈકાલના કપડાં એટલા બધા છે ને, અત્યારે હું રીતિકા ધોવા બેસી ત્યારે તમને બતાવીશ. ગઈકાલે મહિપતસિંહ બાપુના ત્યાં અમે ગયા હતા 25 દીકરીઓના સમૂહ લગ્નમાં, તો બધું જ કામ પડી મૂકીને પાછા ગયા હતા. ફાઇનલી એ કામ આજે બમણું થઈને પાછું આવ્યું છે આગળ.
હા, એ બમણું મારે જ કરવું પડે.
નહીં?
પછી તમારે, તમે મને લઈ ગયા પણ એવું થોડું હોય.
હા, તે કરવું તો પડે જ. મેં એને ફોર્સ નહીં કર્યો આવવા માટે. ચાલ,
પણ તમારી સાથે કોઈ હતું નહીં તો પછી.
હા એમ બોલ, એમ બોલ, કંપની આપવા માટે તું આવી ને તો પછી
હા, તે સારું કહેવાય, ખોટું કહેવાય?
સારું કહેવાય બકા. તારું ખૂબ ખૂબ આભાર તું મારી સાથે આવી.
ત્યાર પછી તમે એમ કહો કે મેં નતું કીધું એમ.
ના ના, એટલે આભાર કહેવાય તું આવી. બસ કાલનું કામ બધું ભેગું કેવું લાગે છે?
શું
સારું લાગે છે?
કેવું લાગે?
અંદરથી તમને ફિલિંગ શું આવે છે બોલો?
બહુ મસ્ત ફીલિંગ આવે છે.
અને अच्छा अच्छा लग रहा है आपको?
हाँ हाँ, बहुत अच्छा लग रहा है।
बहुत अच्छा, ओके। और आपको कुछ दिक्कत तो नहीं हो रही ना?
दिक्कत तो बहुत हो रही हो रही कि किसको बताए।
किसको बताया नहीं? તો મિત્રો ગઈકાલના બધા કપડાં ભેગા છે જોવે છે તો રીતિકાની અંદરની ફિલિંગ આપણે જાણી લઈએ કે अच्छा थोड़ा थोड़ा अच्छा लग रहा है ना आपको?
हाँ, बहुत अच्छा लग रहा है थोड़ा थोड़ा।
આજે મિત્રો જમવાનું પણ બંધ રાખ્યું છે.
हमारी परेशानी तो देख कर ही पता चल जाएगी।
ખરેખર આજે જમવાનું બંધ રાખ્યું નહીં રીતિકા આપણે બનાવવાનું?
હા, તો શું કરીએ કહો.
અને શું ખાઈ લીધું?
હે, વઘારેલી ખીચડી બધું બનાવી દીધી હું સવારમાં, કઈ તે બંધ રાખ્યું?
વઘારે ખીચડી ખાઈ લીધી નહીં સવારની?
ખાઈને જુઠ્ઠું બોલો છો.
બાપરે, રોટલી શાક તો બનાવ્યું નથી બોલ.
તે પણ ખીચડી તો ખાધી ને, પેટ તો ભરેલું છે ને પાછું.
એ તો વઘારેલી ખીચડી કહેવાય. એ તો સવારનો નાસ્તો કર્યો બકા, એ તો નાસ્તો કર્યો ને.
શીરો ખાધો, ગુંદરનો રબડી ખાધી.
નહીં પોકવા દે, નહીં પોકવા દે, ખબર છે.
આવું પેટ છક પટારું.
પટારું પણ તું પોકવા જ નહીં દઉં, મને ખબર છે.
આ પટારાનું તો મારે સાચું બોલવા જોઈએ એટલે હું ના કહું.
સાચું નહીં, સવારે આપણે ખીચડી બનાવી બરાબર, એ નાસ્તો કહેવાય.
હા, શીરો, પછી પાપડી ગોઠિયા બે પેકેટ ખાઈ ગયા.
ચામાં શીરો બનાવ્યો, નાસ્તો કહેવાય ચામાં. તે બધું કહી દઈશ. પણ રોટલી શાક તું ના જ બનાવ્યું ને?
ત્યાર પછી એટલે અત્યારે બનાવું બોલો, ખાસો ચાર રોટલી ખાવી પડશે.
કેટલી?
ચાર.
શું કરવા મારે કે 100 કિલો પેલા બાઉન્સર જેવું બનવાનું છે?
ત્યાર પછી શું કરવા, વાંસર ના બનવું હોય તો.
હા ચાલ ચાલ, કામ કર ફટાફટ, ને પૈસા નહીં મળે તને કહી દીધું.
એમ વાત સાચી.
હા
સારું, આટલા પૈસા લો છે સારું.
ના ના, એમાંય ખોટ છે મારી તો.
જો હે ને, બધું મફત કરાવું છે.
તું આ બધી જ 5 મિનિટમાં કપડાં ધોઈ નાખું ને તો તને એક સાડી લઈ આપવાની બોલ.
તે હું ઝપકોરી ઝપકોરી મૂકી દઉં એક બાજુ.
એવું ના ચાલે, બધા કરવા પડે બગા.
ચાલ, હવે એવું તો થોડું હોય.
જો મિત્રો, ઘરનું તમામ કામ ફિનિશ કરીને અમારી રીતિકાની હાલત તો જોઈ લો. અરે રે, મને તો બહુ દયા આવે છે બોલ, પણ શું કરું?
હજુ ઉપર કચરા પોતું બાકી. શું કરું?
બીજી બેરી લાવી દો.
લાવી દો,
તારે દયા દયા માટે કહું છું બકા.
લઈ દો ને. મેં કઈ ના પાડી? પૂરું થાય તો લઈ દો.
પણ પૂરું તારું તો આરામથી પૂરું થાય છે.
એવું હમ.
પણ તને કામમાં તકલીફ પડતી હોય તો મારાથી જોયું જતી નથી તારી વેદના. એ કે તારી વેદના મને થોડીક.
સાચી વાત. લાઈ દો ને તો પછી આટલું બધું વિચારવાનું કઈ.
આ તો રીતિકાએ નહીં પાવડર લગાવ્યો, નહીં કશું કર્યું બચારી.
શું કરીને મતલબ?
કેમ?
કામ હોય એટલે બેહી રહેવાનું હોય તો બધું લાલી લિપસ્ટિક લઈને બેહી રહે.
હમ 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 સિમ્બા જો, સિમ્બા, સિમ્બા હો હો, સિમ્બા શું કરું છું? કંજૂસ કહેવાય, વીરને ખાઈ છે 100 રૂપિયા લે.
તો શું કરવાનું? બધું એમનું જ છે ને.
એવું એવું ના હોય બગા, એમનું છે થોડુંક લઈ આપવું પડે.
ત્યાં વળી એવું છે, લઈ આપીશું, પણ અત્યારે ટાઈમ નતો ને, આપડે લવાલ ગયેલા બધું એટલા માટે.
હમ હમ એટલા માટે ને.
પણ બધું એમનું જ છે.
એટલે બધું એમનું જ છે ને બકા, પણ એવા પ્રસંગે આપી દેવું જરૂરી છે એમ.
તો આપીશું બધું, આ બધું એમનું જ છે ને જે છે એ.
બેસવામાં કેટલી તકલીફ પડે છે ને બચાઈ.
તો શું કરીએ?
અરે
જાઓ.
બર્થડે ગઈકાલે ગઈ બેટા, આજે શું કામ પહેર્યું છું તું? જો લો, કેટલો સુપર લાગે છે.
બસ.
આ કેટલા ના મમ્મી પૈસા? સોરી, કપડા 300 રૂપિયા.
300 રૂપિયા. એ રવા દે.
એવું ના કર, એવું ના કર, ખેંચવા નહીં વીર. આ બાજુ તો વીર, એ સ્માઇલ કર તો, આ બાજુ આમ કર, એક્શન કર, એક્શન કર, એક્શન કર.
ઉભો માથું માથું ભરાઈ દે આજે.
ચલ મારો ભાઈ એક બે ફોટા પડે. ચલો
ઉભા ઉભા કોપરેટ નાખી.
સિમ્બા, સિમ્બા કોણ છે? સિમ્બા કોણ છે? જો જો, બીજું ડોગ આવીને બસે છે. વીર લગન છે તારું લગન હવે કે છે બોલ. પેલા મિત્રો કેવો લાગે છે તું વીર? આ બાજુ તો કેવો? હે વાહ, જોરદાર લાગે છે વીર તમારો. એક નંબર, એક નંબર. ચલો ફોટા પાડવા છે વીર? વીર ફોટા પાડવા છે? આને ખૂંચતું નહીં? ખૂંચે છે વીર? એટલે મિત્રો એની મમ્મી એને ફોટા પાડતા શીખાડે છે કે આ રીતે બેસવાનું, અને સિમ્બા જોઈ રહ્યો છે.
લે ઉભો થાને. હા યાર.
ચલો
આમ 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 બસ યાર.
બસ એમાં આ બાજુ જો ફોટો પાડો. ઓકે, નાઈસ નાઈસ. જોરદાર.
બસ બસ
રીતિકા થોડી જો બેસી ગયો હે,
બરોબર. આમ આઈએ ઢેચણ રાખ.
કમ્પ્લીટ બેસી રહે, કમ્પ્લીટ.
આમ ઢેચણ આઈએ રાખ. હા બસ બસ બસ.
સિમ્બા વિચારે કે શું કરે. બસ એમાં એમાં જ બેસજો.
અરે જો
એટલે ઊભો ના જઈશ, ઊભો ના જઈશ બે યાર. મસ્ત પોઝ બગા નાખે છે બોલ.
બે રે.
હા સર, એ સિમ્બા માથે હાથ લગાય.
એ રે આમ કર, આમ કર સિમ્બા, આમ કર.
હા હા, એમ એમ કરજે, એમ કરજે.
એવું કર.
બસ ઊભો રહેજે. એટલે એમ નહીં ઊભું રહેવાનું બેટા.
જો હવે ચોખા સાફ કરી દો, પછી લઈએ નિર્ણય.
શું બનાવો છો રાત્રેમાં? હું શું કહું છું તને, હવે આ ચોખા સાફ કરવા રીતે આવે રોજે રોજ સાફ કરવા પડે એમ આખું આમ કમ્પ્લીટ ચોખ્ખું કરેલું ના મળે?
જીવડા છે, જીવડા છે, ચોખા જ છે, પણ ખાલી જીવડા પડે ને.
હા, પણ એનું પડવાનું કારણ શું જીવડા બકા?
મને નહીં ખબર હોય તો હર હરિયો હાથ હોય ને એની પડે ક્યાં.
એમની આ દરેકના ઘેર આવું થતું હોય?
હવ સાફ કરીને જ બનાવવું પડે.
દરેકના ઘેર
હા, દરેક ના ઘેર ના જાય, અમુક ના હર હરિયો હાથ હોય ને તો પડે.
એવું એમ? હરહરિયો હાથ કેવો કહેવાય?
એ મને નહીં ખબર.
તો પછી શું નોલેજ લઈને બેઠી છું તું?
બધા ગયડા બધા હોભરે એવી વાત કહીએ આપણે.
શું કરું છું સીમા?
હરિયો હરહરિયો હાથ એટલે હાથ એટલે ખબર કેવો, અનાજમાં જે હાથ રાખે ને, જે અનાજમાં એ જીવડા પડી જાય એ અનાજમાં.
એવું એમ?
હા
એટલે એ આમ હાથ અડાવતો જીવડા પડી જાય?
હા હા, ચડાવો તો જીવડા.
ખરેખર એવું સાચું હોય?
હા, સાચું હોય છે.
સીમ્બા શું કરે છે? મારું તો ખોયામાં બેસી ગઈ છે, કેમ કે ખોઈ બધું નહીં, નાનપણમાં ખોયું મત રમવાનું, શું કેવું નહીં? સાડીનું ખોયું બહુ ટ્રેન્ડિંગ છે નહીં?
ટ્રેન્ડિંગ નહીં ને, આવી રીતે જ પહેલા તો ખોયા બાંધી દે.
પહેલા શું અત્યારે આવું જ બધા બધા.
હા, અમુક જણ તો મોટાય પડી રહે, મોટાય ઊંઘી રહે.
હા, તો જોઈ લો મિત્રો, અમારી વીર કયા ગાડી રમે છે જોવો તો. અને એની મમ્મીનું સપનું શું હતું ખબર? કે મારા છોકરાના બર્થડેમાં 6000 રૂપિયાની ગાડી લઈ આપું. હવે 6000 રૂપિયાની ગાડી કઈ છે અને આ ગાડી ક્યાં રમે છે જોવો તો, જોવો તો, જોઈ લો. હવે એને શેમાં શોખ છે ને એની મમ્મી 6000 રૂપિયાની ગાડી લઈ આપે, વિચારજો.
એ તો લઈ આપે તો રમઈ ખરા, આ તો ના હોય તો આવું કરે.
જો બસ, જોયું, બસ એની બાજુ જ છું બધી બાજુ.
હા, તો ના હોય તો બચારા આવું રમતા ફરે, લઈ આપવી પડે.
પણ એવું બેટા તું રમીશ? છોકરો એની બાજુ છે લે. હે
આખા ઘરમાં ત્યાં તો ધમાલ મચાઈ હોય.
જો તો આ કેવી ગાડી રમે છે જોવો તો.
એ બચારો નહીં એટલે હું રમો જો.
બસ બસ, હવે મસ્કા ના મારજે, લઈ આપીશ.
એકલો એક છોકરો છે.
હા ભાઈ, હવે હેડ, આ બધું એનું જ છે ને બકા.
એનું જ છે, પણ લઈ આપવું પડે, જોયું કોને એનું છે, લઈ આલીએ તો જોવો ને એનું છે.
તો પછી વાહ વાહ, હો ભાઈ, લઈ આપીશ, ચાલ હેડ હવે બસ.
બોલવામાં તો મને પાછી કોઈ પાડે નહીં, કારણ કે ને જો મારો હક કોઈ કાઢવા આવે ને તો પછી સીધું એના માથે ઢરાઈ જાય. શું
શું થયું કે આજે વહેલી આજે આવી ગઈ ઉપર?
ખાલી શરદી ના દુખાવો શરીરમાં રહી જતો.
તને મળતું કેમ નહીં રીતિકા?
શી ખબર, આજે પાછા બધા પાણી પાણી કપડા ધોયા વધારે એટલે
એટલે અંદરથી શરીર વીકનેસ લાગે છે કે પછી શું તાવ આવ્યો?
દુઃખ જ હાડકા બહુ દુઃખ શરીરમાં.
હાડકા દુખે એમ? જો નટખટ છોકરો આવી ગયો હે. એટલે અંદર તાવ છે રીતિકા? ઓબે હું જો દે તાવ છે ના?
તાવ નહીં ખબર
તાવ તો નહીં તને વીર? મમ્મીને તાવ ચડ્યો છો? હા, પણ રીતિકા આપણે કીધું નતું કે આપણે ઇન્જેક્શન મુકાયું હતું, બે ઇન્જેક્શન મુકાયું તો મટી જશે?
પણ નહીં વટતું, શું કરવાનું? આ શરદી વટશે તો જ વટશે.
એમ નહીં, પણ તને નજર લાગી એવું લાગતું નહીં રીતિકા?
પણ શરદી થઈ જાય નજર લાગે તો, પણ આ દુખાવો રહી જતો શરીરમાં.
પણ જો બે ઇન્જેક્શન લગાવ મૂક્યા, ગોળી દવા લાયા તે છતાં તને મળતું કેમ નહીં તો પછી?
શી ખબર. હવે દુખા અત્યારના વાસણ રીગસથી, બપોર ચહેરો રીગસથી, બધું ભેગું જ કહું હવારમાં, કારણ કે પાણી ઘડીએ પડી હાથ હવાર બધું રાખીશ. હવે
તો જો મિત્રો, રીતિકા તો કેટલા દિવસથી પણ બીમાર છે. રીતિકા, એક દિવસ હોય તો ચાલે યાર, બે દિવસ ચાલે, પણ તું કેટલા દિવસથી બીમાર છું?
શું કરીએ કહો, બીમાર હોય તો ના હોય તો બધું હેડા કરશે, બધું હેડા કરવાનું.
જો આ કેટલા. હા, તો મિત્રો જો રીતિકા હવે ખબર નહીં ક્યારે સારી થશે, I don't know, but ભગવાનને પ્રે કરું કે જલ્દીથી એને શરદી મટી જાય. અને આ દરવાજો કોને ખુલ્લું રાખ્યું છે અહીંયા?
આ પોસ્ટર તો જો તમે, મારું પીયુનું. અહીંયા તો બંધ જ રહે છે આપણે. લાઇટ ચાલુ છે. આ રૂમમાં કોઈ નહીં. અહીંયા ઊંઘી છે અમાર સિમ્બા તો આ રહેજો.
ઓ બેટા, ઊંઘી જા ને.
સિમ્બા, શું કરે છે તું?
ઊંઘી જાય.
સિમ્બા માટે જમવાનું હતું જો, હજુ એને જમ્યું નથી. મૂકી દઈએ આપણે ત્યાં, જમી લેશે. નહીં સિમ્બા બાબુ, ખાઈ લેજે હો તું, મૂકી ના રાખતું. શું કીધું? હા, ખાઈ લેવાનું હો. સવાર ઉઠતા પહેલા બધું પતાવી દેજે. શું કીધું? ઓકે. તો ચાલો મિત્રો, ફટાફટથી હવે હું પણ અહીંયા દરવાજો બંધ કરી દઉં, કેમ કે અહીંયાથી હવા બહુ આવે છે. રીતિકા બીમાર હોય એટલે ઘરમાં થોડી પ્રોબ્લેમ થાય, પણ એને કામમાં કપડાં ધોવાના હોય, વાસણ ધોવાના હોય, પાણી પાણી પીવે ને એટલે શરદી એને મટે નહીં એવું છે. તો કે નહીં, કાલ છતાં પણ કાલ દવાખાને લઈ જઈશ, મટી જાય તો સૌથી સારું. તો આ બ્લોગને અહીં એન્ડ આપું છું અને બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં. Okay, bye.